Good morning, praise the Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. આજે સવારમાં ફરીવાર આપણને આજનો સુંદર દિવસ પ્રાપ્ત થયો છે. હાલેલુયાજી. ક્રિસમસની ખુશી, આનંદ આપણા હૃદયમાં છલકાઈ રહ્યો છે, નહીં? હાલેલુયા. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ કે ફરીવાર આપણને પ્રભુએ તેમની કૃપામાં, દયામાં આપણને રાખ્યા છે, આપણી સંભાળ લીધી છે, આપણી કાળજી લીધી છે અને એક સુંદર વચન પ્રભુએ આપણને આ માસમાં પૂરું પાડ્યું છે, કેમ કે તે પોતાના વાલા ઊંઘતા હોય તો પણ તેમને આપે છે. Hallelujah, praise the lord. કેમ કે તે પોતાના વાલા ઊંઘતા હોય તો પણ આપે છે. અને પ્રભુ આપણને કહે છે, આ માસમાં વ્યર્થ, વૈતરું અને જે બાબતો આપણે ન કરવી જોઈએ એને આપણામાંથી દૂર કરીએ. માસનો આશીર્વાદ પ્રભુએ આપણને આપ્યો છે. વર્ષના અંતે પ્રભુએ આપણને શિખામણ આપી છે, સમજણ આપી છે, દોરવણી પૂરી પાડી છે. હાલેલુયા. ઘણીવાર આપણે એવી બાબતોની ચિંતાઓને લઈને બેસી જઈએ છીએ કે જે બનવાની નથી અથવા આપણા કાલ્પનિક મગજમાં છે, આપણી કલ્પનાઓમાં છે, આપણી આપણા વિચારોમાં છે. પણ પ્રભુનું વચન તો આપણને કહે છે, ચિંતા કરવાથી તમારામાંનો કોણ પોતાના કદને એક એક હાથ ભર વધારી શકે છે? આપણને ચિંતા કરવાને માટે ના કહેવામાં આવ્યું છે. કહ્યું છે, દાડાને સારું તે દાડાનું દુઃખ બસ છે. દાડાને સારું દાડાનું દુઃખ બસ છે, વાલા મિત્રો.
હું ઘણી વાર મારા કાઉન્સેલિંગમાં હું કહેતો હોઉં છું, આવું કોઈ જગ્યાએ લખ્યું નથી, કોઈ બુક આવી મળશે નહીં, પણ આ મારા અંગત વિચાર કે પ્રભુની દોરવણી પ્રમાણે પ્રભુના જે તે લોકોને સાથે વાત કરવાના માટે, તેમના દુઃખમાંથી તેમને બહાર કાઢવાના માટે ઘણી બધી રીતે નાની નાની દોરવણી દ્વારા હું તેમની સાથે પ્રભુના નામે વાત કરું છું. અને ત્યારે તેઓને કહું છું, જેમ આપણને વચન શીખવાડે છે, જેમ કે જો તમને રાઈના દાણા જેટલો વિશ્વાસ હોય તો તમે આ પહાડને કોઈથી ખસી જા ને ખસી જશે. હાલેલુયા. એમ તમારી મુશ્કેલીઓ પણ એ બહુ નાની છે, રાઈના જેવડી છે, પણ શેતાન તમને બિલોડી કાચમાંથી એને મોટી મોટી દેખાડે છે. તમારા મનના વિચારો સાથે એ તમને બીવડાવે છે. અને માટે પિત્તરના પત્રમાં આપણે જે બહુ સુંદર બાબત વાંચીએ છીએ એને હંમેશા યાદ રાખીએ કે તમારી સર્વ ચિંતાઓ તેમને સોંપી દો અને તમારી સંભાળ રાખશે. આપણા હાથમાં જ્યારે કોઈક બાબત રાખીએ છીએ કે આપણે આપણી રીતના કોઈક બાબતોને આપણે જાતે સરખી કરવા માંગીએ છીએ, ત્યારે ઘણીવાર પ્રશ્નો થઈ જાય છે, નહીં? આમ પ્રભુના ઉમદા કામને કોઈ જગતના કામ સાથે સરખાવી ન શકાય. પણ એક નાની વાત મોરલ રૂપે કહું કે જે વ્યક્તિને પ્રભુએ જે અમુક પ્રકારના કામો સોંપ્યા છે, જેમ કે વાહન રિપેર કરવું, ઇલેક્ટ્રિકનું કામ કરવું અથવા ભણાવવું, મેસેજ આપવો, પ્રાર્થનામાં દોરવણી આપવી, ઘણા બધા પ્રભુએ વ્યક્તિગત રીતે બધાને અલગ અલગ દાનો આપ્યા છે અને જે દાનો પ્રમાણે કાર્ય થાય છે એ શ્રેષ્ઠ હોય છે, ઈશ્વર તરફથી મળેલા છે. તમારું વાહન બગડ્યું છે, તમે એને ગેરેજમાં લઈ જાઓ છો તો એ સુંદર રીતે તમને રિપેર કરીને આપે છે અને ફરીથી પ્રશ્ન ન થાય, સારું ચાલે એ રીતના એ આપણને રિપેર કરી આપે છે. નહીં, કહેવાનો મતલબ હી નોઝ, એ એક્સપર્ટ છે એના કામને માટે.
અને આપણા ઈશ્વરને બધું જ શક્ય છે તમારા અને મારા માટે. તો જે બાબતો તમે અનુ જાતે કરીને વધારે મુશ્કેલીમાં ભરાઈએ, વધારે ચિંતામાં આપણે ચિંતાના દ્વારા વધારે ભારરૂપ બનીએ, નિરાશ થઈએ, દુઃખી થઈએ, એના કરતાં બેટર છે કે આપણે પ્રભુને બધું સોંપીને પ્રભુને કહીએ, પ્રભુ તમે અમારી દરકાર કરજો, તમે અમારી સંભાળ લેજો, તમે અમારી કાળજી લેજો, તમે અમારી ચિંતાઓ દૂર કરજો. Hallelujah, praise the lord. ખરેખર વાલા મિત્રો, જ્યારે તમે અને હું આપણી બધી બાબતોને પ્રભુના હાથમાં સોંપી દઈએ છીએ ત્યારે પ્રભુ આપણા માટે કાર્ય કરે છે. પણ એ વિશ્વાસ હોવો જોઈએ અને એ ધીરજ હોવી જોઈએ કે મેં પ્રભુને સોંપી દીધું છે. હાલેલુયા. છેલ્લા પંદરેક દિવસથી એક એવી બાબતો જે મારા માટે અયોગ્ય હોય એવી જાણે શત્રુગણ કર્યા કરતી હતી અને ઘણી બધી રીતે સેવાઓમાં રૂકાવટ રૂપ, ઓડિયોમાં, યુટ્યુબમાં, ફેસબુકમાં પણ મેં ફક્ત પ્રભુને પ્રાર્થના કરી. હું શાંત રહ્યો કે પ્રભુ, જે તે બાબતો તે લોકોને મારા માટે ઉશ્કેરી રહી છે, પ્રભુ તમે એને દૂર કરો, તેમના મનનો કબજો તમે લો, તેમને શાંત કરો. હાલેલુયા. અને ચોક્કસ એ બાબતો પણ પ્રભુ દૂર કરશે. આપણા હાથની જે બાબતો નથી, આપણે કંઈક જગ્યાએ જાતે કરવા જઈશું, લડાઈ થશે, ઝઘડો થશે, તુમ્મતો થશે, આક્ષેપો થશે, ન્યાય કરવાનું થશે અને બીજી એવી કેટલી અગમ્ય બાબતો બનશે. અને એના લીધે મારે કે તમારે એવી બાબતોને જાતે કરવા દ્વારા, ગુસ્સો કરવા દ્વારા, ન્યાય કરવા દ્વારા પ્રભુની આગળ જવાબદાર બનવું પડશે. એના કરતાં જવાબદાર ન બનતા પ્રભુને કહે, પ્રભુ તમે બધું સરખું કરજો. Hallelujah, praise lord. અને પ્રભુ સરખું કરે છે, કરી રહ્યા છે. અને મારો પણ વિશ્વાસ છે કે આજની પ્રાર્થના પૂરા થતા આજની પ્રાર્થના પૂરી થતા મારા પર એ જે તે પ્રશ્નો છે પ્રભુ એને દૂર કરશે. Hallelujah, praise lord. અને માટે હંમેશા વિશ્વાસ કરીએ, વિશ્વાસ રાખીએ અને આપણા બોલવામાં, ઉઠવામાં, બેસવામાં, આપણા જીવનમાં એ બધી બાબતો દેખાવી જોઈએ.
હાલેલુયા. જો આપણે પ્રભુના બાળકો છે, પણ એમને શોભે એવી રીતના વર્ આપણે વર્તતા નથી, આપણું એવું વર્તન નથી, આપણા વાણી આપણી વાણી એવી નથી, તો સાચે જ વાલા મિત્રો, આપણે પણ જગતના લોકોની જેમ આપણે બની જઈએ છીએ અને તેના માટે મારે અને તમારે એનો જવાબ આપવો પડશે. અને માટે તમામ એ વ્યર્થ બાબતો મૂકી દઈએ, તમામ એ બાબતો જે મારા અને તમારા હાથની નથી એ બધી પ્રભુને સોંપીને એના માટે પ્રાર્થનામાં લાગુ રહીએ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને ચોક્કસ જો આપણે આપણું કામ ઈમાનદારીથી કરતા રહીશું, આપણી જવાબદારીઓ ખૂબીથી નિભાવતા રહીશું, તો એક દિવસ એનો બદલો મળ્યા વગર રહેશે નહીં. Hallelujah, praise lord. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ અને આભાર માનતા માનતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને પ્રભુ તમારા ચરણોમાં નમી જતા પ્રભુ આ દિવસને પસાર કરવાને માટે અમે તમારી પાસે જ્ઞાન, બુદ્ધિ અને ડહાપણ માંગીએ છીએ. પ્રભુ, અમારો દિવસ તમે એવી રીતે આજે પસાર કરાવો કે જેમાં ડગલે અને પગલે તમને માન, મહિમા અને આદર મળે. હા પ્રભુ, અમારા મુખોની ચોકી તમે કરજો. અમારા મુખમાંથી કંઈ પણ એવું મલિન વચન ન નીકળે પ્રભુ, એવું તમે થાઓ. અમારા મુખમાંથી પ્રભુ એવી કંઈ પણ ખરાબ બાબત ના નીકળે એવું તમે થવા દેજો પ્રભુ. હે મારા પ્રભુ, મારા પરમેશ્વર, મારા મુક્તિદાતા, મારા અમારા રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ, અમે તમારી સ્તુતિ કરતા પ્રભુ, અમે તમારો પુષ્કળ આભાર માનતા આખા દિવસને માટે પ્રભુ આ મિનિટ અને આ પળથી અમે તમારા હાથોમાં સોંપાઈ જઈએ છીએ. અને પ્રભુ હવે તમે અમારો કંટ્રોલ લો, તમે અમને દોરો, તમે અમને ચલાવો. અને પ્રભુ દિવસના અંતે આજે પ્રભુ અમે એવા મોટા મોટા કામો અમારા જીવનમાં થયેલા જોઈ શકીએ કે જેની અમે પરમેશ્વર પિતા તમારી બુદ્ધિ કે જ્ઞાન અને ડાપણ દ્વારા અમે કદી પણ થવાના પ્રભુ પૂરા કરવાના પ્રભુ અમે એવા વિચારો સુદ્ધા ન કર્યા હોય પ્રભુ. હા પરમેશ્વર પિતા, તમે અકલ્પ્ય રીતે પ્રભુ અને અશક્યને શક્ય બનાવનાર પ્રભુ છો. તમે અકલ્પ્ય રીતે પ્રભુ તમે કાર્ય કરો છો અને પ્રભુ તમે અમારા જીવનના એવા પ્રશ્નો, મુશ્કેલીઓ, દુઃખો, ચિંતાઓ દૂર કરો છો, તેને માટે તમારો આભાર માનીએ છીએ. હજી પણ પ્રભુ ઘણા એવા લોકો છે આ સંગતમાં કે જેઓ તમારી સમક્ષ નમેલા છે, એમની પાસે એવી મોટી મોટી મુશ્કેલીઓ છે, એવા દુઃખો છે, એવી ચિંતાઓ છે, એવી જરૂરિયાતો છે પ્રભુ. અને પ્રભુ એવી પણ ઘણી બાબત છે પ્રભુ કે જેના લીધે તેઓ નિરાશ છે પ્રભુ. પ્રભુ અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ પ્રભુ. હા પ્રભુ, અને પ્રભુ તમારા હાથમાં પ્રભુ સગડું સોંપી દઈએ છીએ પ્રભુ. કૃપા કરજો, દયા કરજો અને દરેકને પ્રભુ પોતાના વિશ્વાસ પ્રમાણે પ્રભુ આજે ફળ આપજો પ્રભુ. તેઓની મુશ્કેલીઓ દૂર કરજો, તેઓની ચિંતાઓ દૂર કરજો અને પ્રભુ તમે તેમને સહાય કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ પ્રાર્થના કરતા પ્રભુ તમારી સમક્ષ નમીએ છીએ પ્રભુ. જેઓને તમારું નામ મળ્યું નથી તેઓને તમારું નામ મળે. વ્યસનોમાં છે, ગેરમાર્ગે દોરાયેલા છે પ્રભુ, અને પ્રભુ એવા કામો કરી રહ્યા છે જે તમારા બાળકો તરીકે શોભતા નથી પ્રભુ. ત્યારે પ્રાર્થના કરે છે તેઓ પસ્તાવો કરે, તેમના જીવનો નાશમાં ન જાય, બચી જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુ આજે આખો દિવસ પ્રભુ અમારી સાથે રહીને અમારી સેવાઓને તમે આશીર્વાદિત કરજો. અમે ઘણા બધા આત્માઓ જીતી જઈએ, નાશમાં જતા આત્માઓ જીતી જઈએ પ્રભુ. અને પ્રભુ આજની અમારું સેવાનું કાર્ય સફળ થાય અને ઘણા બધા એવા આત્માઓને પ્રભુ અમે શૈતાની બાબતોમાંથી નાશમાં જતા બચાવી લઈએ એવું તમે થવા દેજો પ્રભુ. સાથે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, દારૂ, જુગાર, વ્યસનો, વ્યભિચારમાંથી પણ તમારા લોકોને બહાર કાઢજો. સર્વ પ્રકારના રોગોથી પીડાતા લોકોને પ્રભુ તમે સાજા કરજો પ્રભુ પિતા. અને પ્રભુ જેમને કેન્સર છે પ્રભુ એમને પણ તમે સાજાપણું આપજો પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા જેમને એવા ઘાતક રોગ છે તેમાંથી તમે તેમને બહાર કાઢજો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અત્યારે ખાસ પ્રભુ તમારી આગળ નમી ગયા છે ત્યારે પ્રભુ જે ઘરોમાં લડાઈ ઝઘડા છે પ્રભુ, ડિવોર્સના છે પ્રભુ પિતા, પતિ પત્નીના છે, મિલકતના છે, મકાનના છે, જર જમીનના છે પ્રભુ, બાઉન્ડ્રી વોલના છે પ્રભુ પિતા, મકાન મકાન બાંધવાને લઈને છે પ્રભુ પિતા, અને પ્રભુ નાણાંને લઈને છે પ્રભુ પિતા, કે કોઈ બાબત એવી છે પ્રભુ જે તેમના ઘરોમાં ઝઘડો કરાવી રહી છે પ્રભુ, તે તમામ પ્રકારના લડાઈ ઝઘડા તમે દૂર કરજો. તમે તો શાંતિના ઈશ્વર છો, તમારી શાંતિના દૂતો પ્રભુ ત્યાં મોકલી આપજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો. અને પ્રભુ દેશ અને વિદેશમાં જેઓ જુદી જુદી પરીક્ષા આપે છે તેમાં તેમને પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, પાસપોર્ટ, વિઝા અને ઇમિગ્રેશનના પ્રશ્નો તમે દૂર કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરતા પ્રભુ તમારે ઘરે નમી જઈએ છીએ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોને પણ પ્રભુ તમે સંભાળજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
જેઓ ઇન્ડિપેન્ડન્ટ સેવા કરે છે પ્રભુ, અમારી જેમ પ્રભુ, સર્વના ઘરોનું પ્રભુ તમે રક્ષણ કરજો, ભરણ પોષણ કરજો પ્રભુ, તેમના બાળકોનું પોષણ કરજો પ્રભુ પિતા, અને દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરજો, એટલા માટે કે અમે આખા વિશ્વમાં અલગ અલગ જગ્યાએથી પ્રભુ ઘણા બધા આત્માઓ આજે જીતી શકીએ તમારા માટે, એવું તમે થવા દેજો. આગળના સમયમાં અમારી સાથે રહેજો, દિવસનો ખોરાક આપજો, વસ્ત્ર આપજો, અન્ન આપજો, પાણી આપજો. નાની મોટી ભૂલો ગુના જે થઈ ગયા છે પ્રભુ એને તમે માફ કરજો અને પ્રભુ સાંજના સમયે ફરીવાર તમારું ભજન કરવા માટે અમને બધાને તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પિતા આટલું સાંભળો અને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.